નમસ્કાર મિત્રો મિત્રો કાયમી શિક્ષક ભરતીનું પહેલું મેરિટ છે એ જાહેર કર્યું છે. મિત્રો, ક્રમિક ભરતીના અણસાર અહીંયા જોવા મળી રહ્યા છે. શાળા પસંદગીની તારીખ પણ છે એ શિક્ષણ વિભાગે આપી દીધી છે. મિત્રો, જુઓ, તમામ કાયમી ઉમેદવારો છે, ખુશખબરી આવી છે. શું છે અપડેટ, આપણે વિગતવાર થોડી ચર્ચા કરવાના છે. ખાસ મિત્રો, વિદ્યા સહાયક બાબતે જે અપડેટ છે એનો વીડિયો નથી જોયો, ફટાફટ વીડિયો ડિસ્ક્રિપ્શનની લિંક મળી જશે, જોઈ શકો છો. ત્યાં તમને મિત્રો બે હજાર બાવીસની કોમ્પિટિશનની વિડીયોની મારફતે તમને માહિતી છે એ મળી જશે. તો કાયમી શિક્ષક ભરતીનું પહેલું મેરિટ બાબતે શું અપડેટ છે એના ઉપર થોડી આપણે વિગતવાર ચર્ચા કરીએ. તો મિત્રો, તમને સ્ક્રીન ઉપર જોવા મળી રહ્યું છે, બિન સરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં મિત્રો જ્યારે પ્રથમ આચાર્યની ભરતી થઈ છે, આપણને ખબર છે. તો બે હજાર ચોવીસના ફાઇનલ મેરિટ લિસ્ટ સમાવેશ ઉમેદવારો માટે ઓનલાઈન શાળા પસંદગી અંગેની સૂચનાઓ છે જાહેર કરવામાં આવી છે, જેમાં મિત્રો તમને એસએમએસથી પણ જાણ છે એ તમામ ઉમેદવારોને મળી ચૂકી છે. ફાઇનલ મેરિટ લિસ્ટમાં સમાવેશ ઉમેદવારો ચાર બાર બે હજાર ચોવીસથી મિત્રો જુઓ તમે તારીખ તમને જોવા મળી રહી છે. સાથે મિત્રો કંઈક જે એમના એચ એચ મેટના નંબરના પાર્સિંગ વર્ષ, જન્મ તારીખ, પાસવર્ડ અને ફિક્સ કેપ્ચા કોડ નાખી લોગિન થવાનું રહેશે. એટલે મિત્રો કે તમારું જે પ્રોસેસ છે શાળા પસંદગી માટે એ પ્રક્રિયા છે આવી રીતે કરવાની રહેશે. બાકી મિત્રો, તમે જોઈ રહ્યા છો અહીંયા સારી બિનસરકારી અનુદાનિત માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શાળામાં ભરતી બે હજાર ચોવીસની ચાર બાર બે હજાર ચોવીસના રોજ ફાઇનલ મેરિટ લિસ્ટ પ્રસિદ્ધ કરેલ છે. મિત્રો, ફાઇનલ મેરિટ લિસ્ટમાં સમાવેશ ઉમેદવારો ચાર બાર બે હજાર ચોવીસથી નવ બાર બે હજાર ચોવીસ સુધીમાં ઓનલાઈન શાળા પસંદગી આપવાની રહેશે. તો મિત્રો, ખાસ નોંધ લેવી, તમારા મિત્ર સર્કલમાં કોઈ છે તો એમને જરૂરથી જણાવી દેવું અને મિત્રો વીડિયો તમારા મિત્ર સર્કલમાં જરૂર શેર કરજો, કેમ કે ભરતી હવે ક્રમિક જોવા મળવાની છે. બાકી મિત્રો, મળીએ નેક્સ્ટ વીડિયો નવી અપડેટ સાથે. નવી કઈ બીજી વિદ્યાસહાયક બાબતે અપડેટ મળશે તો ખાસ મિત્રો તમને માહિતી મળી જશે. એટલે ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. બેલ આઇકન બે બેલ આઇકન મિત્રો ઘંટી છે અને બે જે બેલ છે એને મિત્રો તમારે ક્લિક કરવાનું છે, એટલે તમને નોટિફિકેશન છે એની અપડેટ મળતી રહે. બાકી મળીએ નેક્સ્ટ વીડિયો નવી અપડેટ સાથે. જય હિન્દ, જય ભારત.